જય માતાજી મિત્રો, આજે આપણે મગફળીની અંદર ખરપવાનું છે તો બળદ લાયા દીધા છે અને સાંજ પડવા થઈ છે. આ બાજુથી અડધી મગફળી પણ ખરપી નાખી છે. એક ભાઈ આવ્યા છે વાલેરથી ખરપવા માટે, બળદ હાંકવા માટે. તો આ ઊભા જોઈ લો બળદ.
જે તે અહીંયા જે ઢેલો હતો પછી મગફળી તો કર્યો ઉલકા ભાગી ઘણો આજે નદાઈ રહેશે. હેલો દોસ્તો, આજે ટ્રેક્ટર લઈને ખેડવા માટે આવી ગયો છે. તો અડધો શ્રાવણ મહિનો જતો રહ્યો હોય અને બાજરી ઘરધણી કે વાવવી એ હવે અહીંયા કેવી બાજરી થાય તે જોઈશું આપણે બીજે વિડીયોની અંદર. રોટાવેટર દાબી ચાલી રહ્યું હે, ખેડ બહુ ભારી કરવાની હે.